નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા વરસાદ ભૂક્કા કાઢશે. ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતો માટે કેન્દ્ર સરકારે લીધો મોટો નિર્ણય. મોંઘવારીમાંથી મળશે રાહત. પશુપાલકો માટે સારા સમાચાર. પહેલી તારીખથી વાહન ચાલકોને નહીં મળે પેટ્રોલ ડીઝલ. રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડના નિયમોમાં થયા છે મોટા ફેરફારો. શું ગુજરાતમાં પણ મળશે મફત વીજળી? ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો? પાક વીમા યોજના ફરી શરૂ. સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા છવ્વીસ જુલાઈથી વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઘટી છે. અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા નોંધાઈ રહ્યા છે. ગુજરાતમાં વરસાદ ખેંચાતા બંગાળની ખાડી પર સર્જાયેલી સિસ્ટમ હાલ રાજસ્થાન તરફ ફંટાઈ જતા વરસાદનું જોર ઘટી ગયું છે. એવામાં ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે થોડી વાર પહેલા કહ્યું કે ભલે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હોય, પરંતુ બાવીસ જુલાઈ બાદ વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી ઓગણીસ જુલાઈના રોજ સૂર્ય પુષ્પ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ નક્ષત્રમાં થતા વરસાદનું પાણી સારું માનવામાં આવે છે. જ્યારે બાવીસમી જુલાઈથી વધુ એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં બનશે, જેની અસરના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં આગામી છવ્વીસથી લઈને ત્રીસ જુલાઈ સુધીમાં ધોધમાર વરસાદ પડશે. અંધારિયા વરસાદ પડવાને લઈને પણ અંબાલાલ પટેલે છે મિત્રો પોતાની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં આઠથી લઈને દસ ઇંચ સુધીનો ધોધમાર વરસાદ છે એ પણ જોવા મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઈ ગ્રામ સેન્ટર પર ચાર સરકારી યોજનાની બેન્કિંગ સેવાઓ ફ્રી. જન સુરક્ષા અભિયાનને પ્રોત્સાહન આપવા પીએમ જનધન સહિત કેન્દ્રની ચાર યોજનાઓની બેન્કિંગ સેવાઓની કામગીરી ઈ ગામ સેન્ટર ખાતેથી કરી આપવા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વપૂર્ણ નિર્ણય. આ સેવાઓ ગ્રામીણ કક્ષાએ નાગરિકોને વિના મૂલ્યે મળી રહે તે માટે સરકારે વીસીઈને માત્ર વીસ રૂપિયા ગામડાના લોકોને ચૂકવવા પડશે. આ સેવા એક જુલાઈથી લઈને ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે.
તો મિત્રો, ગામડે રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર. તમારે મિત્રો નગરપાલિકા કે મહાનગરપાલિકાના ધક્કા ખાવા નહીં પડે. ગ્રામ પંચાયતની અંદર વીસીઈ ઓપરેટર પાસેથી તમે રાશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, જન્મ તારીખનો દાખલો છે, મરણ તારીખનો દાખલો છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો કોઈ પણ પ્રકારના દસ્તાવેજો છે, જમીનના દસ્તાવેજો છે, એમના કોઈ પણ ફોર્મ છે, કોઈ પણ ડોક્યુમેન્ટ છે, તમે હવે ગ્રામ પંચાયતના માધ્યમથી માત્ર વીસ રૂપિયા ચૂકવીને આ તમામે તમામ દસ્તાવેજો છે એ મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ ક્ષેત્રના વિકાસ તથા ખેડૂતોના હિતમાં નવી નવી યોજનાઓ તૈયાર કરતી કેન્દ્ર સરકારે ચોવીસ હજાર કરોડના ખર્ચવાળી પીએમ ધનધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી છે. છત્રીસ યોજનાને મર્જ કરીને તૈયાર કરાયેલી આ યોજના હેઠળ દેશના તમામ જિલ્લાઓમાં કૃષિ માસ્ટર પ્લાન તૈયાર કરાશે અને તેમાં કૃષિ તથા તેને સંલગ્ન ઉદ્યોગોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. હાલ મિત્રો આપણે જણાવી દઈએ તો કે આ યોજના છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ તો કે મિત્રો, પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાની મુખ્ય બાબતો કઈ કઈ છે? સો જિલ્લાઓને આવરી લેવાશે જેમને ખેતીમાં વધુ આધારની જરૂર છે. પાક પછીનો સંગ્રહ અને ભંડોળ સુવિધાઓમાં વધારો થશે. સિંચાઈ પ્રણાલીમાં સુધારો કરીને પાણીનો વધુ કાર્યક્ષમ ઉપયોગ, કૃષિ ઉત્પાદકોમાં વધારો, ખેડૂતોની આવકમાં વૃદ્ધિ, ખેતીનું આધુનિકરણ અને નવી ટેકનોલોજીનો સમાવેશ થશે. મિત્રો, આ યોજનાની જાહેરાત વર્ષ બે હજાર પચીસના બજેટ દરમિયાન કરવામાં આવી હતી અને તેના અમલથી ખેડૂતોને ઉત્પાદન વધારવા, પાક ભંડોળ ટેકો અને વધુ આવક મેળવવામાં સહાય મળશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય. બનાસકાંઠાના ભાવફેર મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પશુપાલકોની માંગ સામે સાબર ડેરીને ઝૂકવું પડ્યું છે. પશુપાલકોની માંગ પ્રમાણે સાબર ડેરીએ દૂધના ભાવફેર નવસો નેવું પ્રમાણે કરી આપવાનો નિર્ણય લીધો છે. આ વખતે ગત વર્ષ જેટલો જ ભાવફેર મળશે. પશુપાલકોને સાબર ડેરી દ્વારા ત્રીસ રૂપિયા ભાવફેર પહેલાંથી જ ચૂકવાયેલો છે અને વધુ ત્રીસ રૂપિયા હવે ચૂકવવામાં આવશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત સૌથી મોટા સમાચાર, સરકાર ચાર ટકાના વ્યાજે આપશે પાંચ લાખ રૂપિયા સુધીની લોન. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના દેશના કરોડો ખેડૂતોને વધુ અને ખૂબ જ સસ્તા દરે લોન પૂરી પાડે છે. તેનો હેતુ ખેડૂતોને ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતો ટૂંકા ગાળાની ખેતી, ઘરની જરૂરિયાતો, પશુપાલન અને ખેતરના સમારકામ જેવી ઘણી બાબતો માટે લોન લઈ શકે છે. સરકાર આ યોજનામાં બે ટકા વ્યાજ સબસિડી અને ત્રણ ટકા સમયસર ચૂકવણી બોનસ આપે છે, જેથી ખેડૂતોને માત્ર નવ ટકે વાર્ષિક વ્યાજ દરે લોન મળે છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શું છે? આ યોજના ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ખેડૂતોને ખેતી અને અન્ય જરૂરિયાતો માટે સમયસર લોન આપવાના હેતુથી શરૂ કરવામાં આવી હતી. આ દ્વારા ખેડૂતોને બીજ, ખાતર, ખેતીના સાધનો ખરીદી શકે, જેથી તેમને ઊંચા વ્યાજ દરે લોન ન લેવી પડે. આ કાર્ડ ડેબિટ કાર્ડની જેમ પણ કામ કરે છે, જેના દ્વારા ખેડૂતો એટીએમમાંથી પૈસા છે ઉપાડી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખુશ ખબર આવી છે, મોંઘવારીમાંથી મળશે રાહત. જીએસટીમાંથી બાર ટકા સ્લેબ નાબૂદ થઈ શકે છે. સરકાર જીએસટીમાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે. પ્રધાનમંત્રી કાર્યાલય પીએમઓએ જીએસટીમાં મોટો ફેરફાર કરવાને લઈને મંજૂરી આપી છે. સૂત્રોનું માનીએ તો જીએસટી અમલીકરણના આઠ વર્ષ પછી આ પહેલો મોટો નિર્ણય હશે કે ઓગસ્ટ મહિનામાં સંસદમાં ચોમાસા સત્ર પછી યોજાનારી જીએસટીની બેઠક અંગે આ પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે. જીએસટી કાઉન્સિલિંગમાં સૌથી મોટી સંસ્થા છે કે પરોક્ષ કર પર નિર્ણય લઈ. નાણાં મંત્રાલયે રાજ્યો સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરશે. મંત્રાલયે આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત શરૂ કરી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને એક નવેમ્બરથી દિલ્હીના અને એનસીઆરના જે વાહન ચાલકો છે એમને પેટ્રોલ પંપ ઉપર નહીં મળે પેટ્રોલ ડીઝલ, નવા નિયમો લાગુ થઈ જશે. એન્ડ ઓફ લાઈફ એટલે કે દિલ્હીમાં દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહન માલિકોને મંગળવારે રાહત મળી છે, પરંતુ આ રાહત લાંબા સમય સુધી ટકવાની નથી, કારણ કે ઈંધણ ન આપવાની અને દંડ ફટકારવાની યોજના ફક્ત પહેલી નવેમ્બર સુધી મુલતવી રાખવામાં આવી છે. પરંતુ પહેલી નવેમ્બરથી કડક નિયમો લાગુ કરવામાં આવશે, જેની અસર દિલ્હી સહિત એનસીઆરના પાંચ જિલ્લાઓના જે વાહન ચાલકો છે એમની ઉપર પડશે. દિલ્હીમાં પહેલી જુલાઈથી જ જૂના વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. દિલ્હીમાં પહેલી જુલાઈથી જ જૂના વાહનો માટે ઈંધણ બંધ કરવામાં આવ્યું હતું. ઉપરાંત જો આવા વાહનો રસ્તા ઉપર જોવા મળે તો દસ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવી રહ્યો હતો. વાહન માલિકોના ભારે વિરોધ બાદ દિલ્હી સરકારના મંત્રીએ ખાસ કરીને સીએમને પત્ર લખ્યો અને જણાવ્યું કે નવેમ્બર સુધીમાં આ યોજના લાગુ કરવા અને અન્ય શહેરો સાથે તેને લાગુ કરવા તાકીદ કરી છે. સરકારનું માનવું હતું કે હાલની સિસ્ટમોમાં ખામી છે અને તે હાલમાં વ્યવહારુ નથી.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે અગત્યના સમાચાર. જો તમે પણ રાશન કાર્ડ ધારક છો તો પછી તમારા માટે આ કામના સમાચાર છે. આ કામ શક્ય તેટલું તમે જલ્દી પૂર્ણ કરી દેજો, નહીંતર તમને નહીં મળે કોઈ પણ સરકારી યોજનાનો લાભ. જો તમે નથી ઈચ્છતા કે તમારું નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવે તો હવે તમારે મિત્રો આ કાર્ય પૂર્ણ કરવું પડશે. સરકારે માર્ગદર્શિકા જાહેર કરી છે. સરકારે રાશન કાર્ડ અંગે કડક નિયમો લાગુ કર્યા. નવી માર્ગદર્શિકા અનુસાર જે રાશન કાર્ડ ધારકોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તેમનું નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે ઈ કેવાયસી જરૂરી છે, જેથી લાભ ફક્ત તે જ લોકો સુધી પહોંચે કે જેઓ ખરેખર તેના હકદાર છે. ઈ કેવાયસી વિના છેતરપિંડી અને અનિયમિતતાનો અવકાશ રહેશે. તો મિત્રો, રાશન કાર્ડ ધારકોને સૌથી પહેલાં ઈ કેવાયસી છે એ કરાવવું પડશે, ત્યાર પછી જ સરકારી યોજનાનો લાભ છે કે પછી સરકાર તરફથી મળતું જે રાશન છે એ મળતું રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો પાક વીમા યોજના લઈને ખેડૂતો માટે સારા સમાચાર. કામની વાત, ભારત સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ જો ખેડૂતોને નુકસાન થાય તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર છે આપવામાં આવે છે. જાણો આ યોજનામાં કોને લાભ મળશે? દેશની પચાસ ટકાથી પણ વધુ વસ્તી હજુ પણ ખેડૂતોની છે. આ જ કારણ છે કે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે. દેશમાં ઘણા ખેડૂતો છે કે જે આર્થિક રીતે સમૃદ્ધ નથી. આ ઉપરાંત ઘણી વખત એવું જોવા મળ્યું છે કે હવામાનના કારણે અથવા તો વિવિધ કારણોસર પાકને નુકસાન થાય છે, જેના કારણે ખેડૂતોને વધુ નુકસાન થાય છે. ભારત સરકારે ખેડૂતોને આ નુકસાનીથી બચવા માટે પણ વ્યવસ્થાની શરૂઆત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો પાક વીમા યોજનાની શરૂઆત છે કેન્દ્ર સરકારે કરી છે. ખેડૂતો છે એ ચૌદ ચાર સુડતાલીસ જે નંબર આપ્યો છે એ નંબર ઉપર કોલ કરીને કોઈ પણ પાક રિલેટેડ, પાક વીમા રિલેટેડ કોઈ પણ ખેડૂતને પ્રશ્ન હોય તો એનું નિવારણ છે એ ટૂંક સમયમાં આવી જશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ નહીં મળે મફત વીજળી કે પછી ગુજરાતમાં મળશે મફત વીજળી? ભારતના પાંચ એવા રાજ્યો મળી આવ્યા છે કે જ્યાં મફત વીજળી આપવામાં આવે છે. દિલ્હીમાં બસો યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવી રહી છે. ઝારખંડમાં એકસો પચીસ યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં ખાસ મિત્રો રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ અને પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. આ સાથે મિત્રો જો આપણે વાત કરીએ તો ગુજરાતમાં પણ મફત વીજળી છે મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો મોટો નિર્ણય, હવેથી દેશની તમામે તમામ ટ્રેનોમાં લાગી જશે સીસીટીવી કેમેરા. ભારતીય રેલવેએ બધી ટ્રેનોમાં સીસીટીવી કેમેરા લગાડવા જઈ રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ આ પ્રોજેક્ટને મંજૂરી આપી છે, જે હેઠળ ચુમ્મોતેર હજાર ટ્રેનો હોય અને પંદર હજાર લોકોમોટિવ એટલે કે એન્જિનમાં હાઈટેક સીસીટીવી કેમેરા લગાડવામાં આવશે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ મુસાફરોની સુરક્ષાને વધુ મજબૂત બનાવવાનો છે. આ પ્રોજેક્ટની અંદર ખાસ મિત્રો ઉત્તર રેલવેના સફળતાપૂર્વક પરીક્ષણ કરાયું. કોચના ચાર અને એન્જિનના છ સીસીટીવી કેમેરા છે લગાડવામાં આવ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડના નિયમોમાં થયા મોટા ફેરફારો. નવા નિયમો અનુસાર હવે કોઈ પણ નવા આધાર કાર્ડ માટે અરજી કરતા પહેલા અરજદારના અરજદારની વિશે ચકાસણી કરવા માટે યુઆઈડીએ સ્પષ્ટપણે જણાવ્યું છે. દરેક ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો આધાર નોંધણી પહેલાં ખાસ મિત્રો તે સુનિશ્ચિત કરવામાં આવે તો સુનિશ્ચિત વ્યક્તિઓના નામે કોઈ બીજા કોઈ વ્યક્તિ લાભ લઈ રહ્યા નથી તો તેવા વ્યક્તિઓને લાભ છે મળશે. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો જો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને નવા આધાર કાર્ડ માટે લાગુ થશે આ નવા નિયમો, પરંતુ મિત્રો તેમની બાયોમેટ્રિક્સ અને અન્ય વિગતોનો ઉપયોગ કરીને ઓળખ છે એ મેળવી શકાશે. આ પગલું લેવામાં આવ્યું છે જેથી કરીને મિત્રો આપણે જણાવી દઈએ તો સૌથી અગત્યના સમાચાર આવી રહ્યા છે આધાર કાર્ડ ધારકો માટે કે એકથી કરતા એક કરતાં વધારે આધાર કાર્ડ છે એ તમે રાખી શકશો નહીં. અગાઉ એવા પણ ઘણા કિસ્સાઓ બન્યા છે બન્યા હતા કે જ્યાં એક વ્યક્તિ જ ખાસ મિત્રો છે એ સૌથી અત્યારે વ્યક્તિઓ કરતાં વધારે છે આધાર કાર્ડ મળતા હતા. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો કે મિત્રો દેવા માફી અંગે પણ અત્યારે માહિતી છે થોડીક થોડીક પ્રાપ્ત થઈ રહી છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો છે ગરમાઈ ચૂક્યો છે. અને મિત્રો ખાસ કરીને કમોસમી વરસાદના કારણે બજારના બજારમાં મંદીના ભાવના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવે છે. ખેડૂતો માટે ખાસ કરીને મિત્રો જૂના દેવા ભરવાના પૈસા નથી અને ખેડૂતો છે એ બહારથી વ્યાજ લાવીને પોતાના બેંકનું છે એ વ્યાજ ભરે છે. તેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને રાહત આપવામાં આવે. કેસીસી યોજના સાથે મિત્રો જો વાત કરીએ તો છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યના ખેડૂતોના દેવા માફ થયા છે, તો આપણા ગુજરાતમાં કેમ નહીં ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ? ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે અને મિત્રો એને ધ્યાનમાં રાખીને પણ રાજ્યમાં કૃષિ ખાસ મિત્રો એક દાવો પણ અત્યારે થઈ રહ્યો છે. એ અંતર્ગત જો વાત કરીએ તો ભાજપ સરકાર ખેડૂતોના બે લાખ રૂપિયા સુધી દેવા માફ કરે તો પણ ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે ખાસ કરીને મિત્રો દેવું છે માફ થઈ શકે છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગામડાના લોકો માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર ફરી થઈ છે મહેરબાન. હવે પચાસ હજાર રૂપિયા છે વધારાની સહાય મળશે. મિત્રો, ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાખને વીસ હજાર રૂપિયાના બદલે હવે એક લાખને સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘર બનાવવાના કિસ્સા મોંઘા થતા ખેડૂતોને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે પચાસ હજારની સહાય છે ખેડૂતોને જાહેર થતી. પરંતુ મિત્રો, બે હજાર પચીસ અને છવ્વીસના બજેટ અંતર્ગત જો વાત કરીએ તો ખાસ મિત્રો આ વધારાની સહાય છે એ અંતર્ગત પાંચસો ને પચાસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવે છે. કુલ મિત્રો હવે આ પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ હેઠળ જે લોકો છે એ ખાસ મિત્રો એક લાખને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે માગે છે. એમાં મિત્રો ત્રીસ હજાર રૂપિયા, એંસી હજાર, પચાસ અને દસ હજાર રૂપિયાનો હપ્તો છે મળવાપાત્ર રહેશે. કુલ મિત્રો હાલ ખાસ આપણે જણાવી દઈએ તો ગામડાના લોકો માટે છે આ ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.